હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે આજના નવા બ્લોગમાં ઇન્દુલેખા તેલ બનાવવાની રીત સાથે. આજે હું ઇન્દુલેખા તેલ ઘરે બનાવવાની છું. આ તેલ ખૂબ મોંઘું આવે છે, પણ વાળ માટે ખૂબ ફાયદાકારક છે. વાળને લાંબા રેશમી બનાવે છે અને માથામાં જે ટાલ પડી ગઈ હોય ને કે વાળ ખરી ગયા હોય ત્યાં નવા વાળ લાવે છે આ તેલ. તો આ તેલ ઘરે પણ બને છે, તો વીડિયો સ્કીપ નહીં કરતા. આજે હું ઘરે તેલ બનાવવાની છું, તો તેના માટે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ થાય છે. થોડી મોંઘી આવે છે અમુક ઔષધિઓ, પણ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. સૌ પહેલાં તો દૂધીને ખમણી નાખવાની અથવા તો ઝીણા ટુકડા કરી લેવાના છે. પછી આમળા છે તેને પણ ખમણી નાખવાના અથવા તેના પણ ઝીણા ટુકડા કરી નાખવા.
વધારે નખાય છે. તો એકદમ સસ્તામાં જે ઇન્દુલેખા તેલ છે ને એ ઘરે બને છે. તેલ એટલું ગુણકારી છે કે ખેતરમાં જે પાક હોય એ સુકાઈ જાય કે નબળો પાક હોય, એમાં ખાતર નાખીએ ને જે પાક લીલો છમ થાય, એમાં જીવ આવે, એવું જ કામ આ તેલ વાળમાં કરે છે. આ તેલ વાળમાં નાખવાથી વાળ જે ટુકડા થઈ જતા હોય, ખરી જતા હોય કે વાળ એકદમ વૃક્ષ થઈ ગયા છે તો એમાં નવી જાન આવે છે, વાળમાં શાઇનિંગ આવે છે, વાળને લાંબા, કાળા અને ભરાવદાર બનાવે છે. અને જે બજારમાંથી ના તેલ લાવીએ ને એનો હિસાબ કરીએ ને તો 234નું 50 ml, તો હિસાબ કરતાં 5000નું થી ઉપરનું કિલો તેલ આ હોય છે, પણ ઘરે એકદમ સસ્તામાં બન્યું છે. કિલો કોપરેલ, દિવેલ અને પછી બધી ઔષધિઓ, જેમાં ઘણી બધી બધી ઔષધિઓ આવી છે, આમળા, ફૂલ, કપૂર, પછી આ જે વિટામિન ઈની કેપ્સ્યુલ, અને એ બધું જ કુલ મળીને અમે હિસાબ કર્યો ને તો 600થી 650 રૂપિયામાં 1 કિલો તેલ આ ઇન્દુલેખા તેલ ઘરે બની ગયું છે. જે માર્કેટમાંથી લાવીએ ને તો 5000ની ઉપરનો આનો કિલોનો ભાવ છે.
આ તેલ આખું વરસ ચાલશે. અને આ જે ઔષધિ છે ને, આને 2 દિવસ પછી ગાળી લેવાની ને આ ઔષધિનો ફરી એકવાર ઉપયોગ થઈ શકશે. હજી આ પાછી ગાળતા વધે ને એને તમારી દેરાણી, જેઠાણી, નણંદને મોકલજો, તો એ પણ ફરી 1 કિલો તેલ નાખી અને ફરી આને ઉકાળી અને એ પણ મફતમાં આ ઇન્દુલેખા તેલ ઘરે બનાવી શકશે. એટલે આ ઔષધિનો તમે, મેં તો 2 વાર કીધો છે ઉપયોગ કરવાનો, પણ 3થી 4 વાર ઉપયોગ કરી શકશો. 2 વાર તમે તેલ ઉકાળજો અને પાછું આ વધે તો એને ફેંકી નહીં દેતા, તમારી દેરાણી, જેઠાણી કે નણંદને મોકલી દેજો, એ પણ આ તેલનો લાભ લઈ શકે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.